જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આપણે બધાનો ઇતિહાસ જાણતા હોતા નથી, તેથી મનમાં કેટલીક ખોટી માન્યતાઓ બંધાઈ જતી હોય છે. પણ જાણ્યા પછી ખબર પડે કે લે, આ તો આમ હતું, આપણે આજ સુધી એ જાણતા જ નહોતા. પાટડી કાઠિયાવાડના 222 દેશી રજવાડામાંનું દેસાઈ અટકના કડવા પાટીદારનું રજવાડું હતું. એ દેસાઈ વંશના વડવાઓ પહેલા વિરમગામ માંડલ વિસ્તારમાં સત્તા સ્થાપેલ, પરંતુ 1741માં દામાજીરાવ ગાયકવાડના સરદાર રંગોજીએ દેસાઈ ભાવસિંહજી પાસેથી વિરમગામ લઈ લીધું અને ભૂતકાળમાં સુલતાન બહાદુર શાહે ખાલસા કરેલ પાટડી પરગણું તેના બદલામાં આપેલું. ત્યારથી માંડીને ભાવસિંહજીથી લઈને 1948 સુધીમાં કુલ 12 દેસાઈ શાસકોએ પાટડીના 24 ગામોનું શાસન ચલાવેલ. હાલ આ વંશના 14મા દરબાર કરણીસિંહજી અને યુવરાજ તરીકે યશપાલસિંહજી છે, જેમના હાદર આવકાર અન્ય રાજપૂત રજવાડાની જેવા જ અને પરંપરા જાળવી છે, જે આપ બહુ ઓછા લોકો જાણતા હશો. ઇતિહાસ શોખીનો અને સંસ્કૃતિના જાણકારો જાણતા જ હોય કે આ આપણા દેશી રજવાડાના રાજવીને માટે સ્મશાન અલગ જ રહેતું, કારણ કે એ લોકો રાજાને ત્યાં અગ્નિદાહ આપી પછી તે સ્થળે શિવ મંદિર બંધાવતા અથવા દેરી ઊભી કરી ચરણ પગલાં પધરાવતા. આવા અનેક ઉદાહરણ આ બોલનારે ભાવનગર, વઢવાણ, ધાંગધ્રા, સાયલા, લાઠી, જેતપુર વગેરે ઠેકાણે જોયા છે. આ રૂઢિ પરંપરા એ કડવા પાટીદાર રાજવંશે પણ પોતાના વડવાઓના અગ્નિદાહ સ્થળે સાચવી આ મંદિરો બંધાવેલ છે. પણ અહીં નવીન એ જણાયું કે અહીંની રાણીના નામે તુલસી ક્યારો બાંધવામાં આવતો. આ બધી જ જે દેરીઓ છે, જે આજે પણ અડીખમ ઊભી છે અને રાજાશાહીના સમયની આ પરંપરાની સાક્ષી પૂરી રહી છે. આપણે ઘણી વખત આ બધું જ જાણતા હોતા નથી, જોયું હોતું નથી. તેથી આપણા મનમાં આપણે જેટલું જોયું હોય, જેટલું સમજ્યું હોય, એટલું જ વિચારતા હોઈએ છીએ. પણ એવું નથી. દુનિયામાં, જગતમાં, કાઠિયાવાડમાં જેમ જેમ ફરતા રહીએ એમ એમ આપણને વધુ ને વધુ ઇતિહાસ સમજાતો જાય, પરંપરા સમજાતી જાય, લોકો કેવા હતા એ વાતો સમજાતી જાય, રહેણી કરણી કેવી હતી, કોના ઉપર કોની અસર થઈ હતી, આ બધી જ વાતો આપણને સમજાતી જતી હોય છે. પરંતુ એના માટે ધીરજ અને ખંત અને વાંચવાની ટેવ પુષ્કળ આપણે રાખવી જોઈએ, તો જ આપણે આપણો ભૂતકાળ, પરંપરાઓ, રીત રિવાજો આ બધું જ જાણી શકીએ. પરંતુ આ ફાસ્ટ યુગમાં લોકો પાસે સમય જાજો રહ્યો નથી. આથી કલા, સંસ્કૃતિ, ઇતિહાસ આ બધું જ એક ખૂણે પડી પડીને રડી રહ્યું હોય એવું લાગે છે. એક જમાનામાં કેવા કારીગરોએ આ નકશીકામ કર્યું હશે એ આપણે આજે જોઈએ છે ત્યારે નવાઈ પામી જઈએ છીએ અને એને નિરખતા થાકતા જ નથી. આજે તો સાધનવાળો યુગ છે, પરંતુ સાધન વિનાના સમયમાં પણ આવું બધું કામ આપણા દેશી કારીગરો કેવા ખંત અને પેલી નવીન દ્રષ્ટિથી કરતા હશે એ આજના આર્કિટેક્ટ અને એન્જિનિયરોને પણ નવાઈ પમાડે છે કે વાહ, એ જમાનામાં શું જબરજસ્ત કામ કરવામાં આવતું હતું અને આ કેવી એ પરંપરાઓ એ જમાનામાં રહી હતી. એ બધું જ આપણે ખોળી ખોળીને, કાઢી કાઢીને જોઈએ છીએ. નવી પેઢીને જ્યારે બતાવીએ છીએ ત્યારે એ નવાઈ પામી જાય છે. પરંતુ શરત એમાં એટલી જ છે કે એ જોવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ, સમજવા માટે પ્રયત્ન કરવો જોઈએ, તો જ સાચી અને સત્ય વાતો તથા ઇતિહાસ આપણે સમજી શકશું, એવું મને હવે ધીરે ધીરે ઝાઝા અનુભવો પછી લાગી રહ્યું છે. ક્યારેક પાટડી નીકળો તો આ દેરીઓ જોવા માટે બ્રેક મારશો તો કશુંક પામ્યાનો સંતોષ મળશે કે કેવી એ જમાનાની પરંપરા અને સંસ્કૃતિ હતી. હા, સમય સમય મુજબ બધું બદલાય છે, પણ જોવાનું, વાંચવાનું, વિચારવાનું છોડતા નહીં.
એ જ આપણને પતનની ખીણમાં પડતા બચાવી લેશે. વળી નવી પેઢીને એ વાતો કરતા રહેશું તો તેમનામાં પણ ઇતિહાસ અને સંસ્કૃતિ તરફ અનુરાગ પેદા થશે અને એ લોકો પણ ધીરે ધીરે આ બધું જ જોતા, જાણતા અને વિચારતા થવાના છે, એમાં શંકા નથી. પણ હજુ સમય બરાબર પાક્યો નથી એમ લાગે છે. આપણા બહુ ઓછા ગુજરાતીઓ જાણે છે કે કાઠિયાવાડમાં આવેલ પાટડીના ઝાલા શાસકો પછી આઝાદી સુધી દેસાઈ અટકના કડવા પાટીદાર શાસકો હતા, જેમના નામની પાછળ સિંહ શબ્દ પ્રયોજાયેલો જોવા મળે છે. જેમના છ સાત રાજ પરિવાર અને શાસકોના નામે ગામના નામ પણ પડેલા છે. દૌલતસિંહજી પરથી દૌલતપુરા, હિંમતસિંહજી પરથી હિંમતપુરા, કુબેરસિંહજી પરથી કુબેરપુરા, જોરાવરસિંહજી પરથી જોરાવરપુરા, નારાયણસિંહજી પરથી નારાયણપુરા. અન્ય રજવાડાઓની પરંપરા જેમ જ અહીંના દેસાઈ શાસકોની છતરડીઓ અને રાણીના નામે તુલસી ક્યારા પાટડીમાં ઊભા છે, જે પરંતુ બધાને ખબર હોતી નથી.